તો રાજકોટ ખાતે મિનરલ વોટરના નમૂના ફેલ થવાનો મામલો સામે આવ્યો છે. વૈદવાડી શેરી નંબર 1માં શીતલ ડ્રિંકિંગ વોટરમાં રિયાલિટી ચેક કરવામાં આવી. RMCના આરોગ્ય અધિકારીને પણ દબાવવાનો પ્રયાસ કરાયો. શીતલ ડ્રિંકિંગ વોટર પ્લાન્ટમાં અનહાઇજેનિક સ્થિતિ જોવા મળી છે. ગંદા કેરબામાં પાણી ભરીને કરવામાં આવતું હતું વિતરણ. ત્યારે ફરી એકવાર RMCના આરોગ્ય અધિકારીને તપાસના આદેશ અપાયા છે. શીતલ ડ્રિંકિંગ વોટર પ્લાન્ટમાં અનહાઇજેનિક સ્થિતિ જોવા મળી છે. ગંદા કેરબામાં પાણી ભરીને વિતરણ કરવામાં આવતું હોવાના અહેવાલ સામે આવ્યા.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા પાણી વિતરણ કરતા, કેરબા વિતરણ કરતા જે એકમો જે છે તેમને ત્યાંથી પાણી લઈને, સેમ્પલ લઈને ગત સપ્તાહે 49 અને આ સપ્તાહે જે છે એ 20 જેટલા જગ્યાએથી પાણીના જે નમૂના જે છે એ લેવામાં આવ્યા હતા. એમાં જોવા જઈએ તો ગઈકાલે નમૂના લીધેલ 20 પૈકી 17 જે છે એમાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ માલુમ પડેલ છે, એટલે કે પાણીમાં બેક્ટેરિયાની હાજરી આપણને જોવા મળેલ છે. એ અન્વયે હાલ જે છે તમામ ઉત્પાદકો અને વિક્રેતાઓને જે છે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને સાથે સાથે પાણી વિતરણ બંધ કરી સંપૂર્ણ હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવાની ઉપરાંત પાણી જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે એ સંપૂર્ણ સર્વિસ કરાવીને સરકારી લેબોરેટરીનો રિપોર્ટ રજૂ કરવા માટે તાકીદ કરવામાં આવી છે.